નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું DS digital વર્ક્સના એક નવા વિડીયોમાં. તો સરકાર દ્વારા તો ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવે છે, પરંતુ આ યોજના વિશે પૂરતી માહિતી ના હોવાના કારણે તે યોજનાઓનો લાભ લઈ શકતા નથી. તો આજે આપણે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ નમો લક્ષ્મી યોજના વિશે વાત કરીશું અને આ યોજના અંતર્ગત લાભાર્થી વિદ્યાર્થિનીઓને રૂપિયા 50,000 સુધીની વાર્ષિક આવક સહાય આપવામાં આવે છે, તે પણ કોઈ પરીક્ષા પાસ કર્યા વગર. તો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે અને આ યોજનાનું ફોર્મ કઈ જગ્યાએથી ભરવું તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં જાણીશું. પરંતુ તે પહેલાં જો વિડીયો ગમે તો લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો આ યોજનામાં માત્ર છોકરીઓ જ અરજી કરી શકે છે, એટલે કે આ યોજના અંતર્ગત જો લાભ લેવા માંગતા હોય તો માત્ર છોકરીઓ જ લાભ લઈ શકે છે. ત્યારબાદ લાભાર્થી છોકરીના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી ઓછી હોવી જોઈએ. ધોરણ 9, 10, 11 અને ધોરણ 12માં ભણતી વિદ્યાર્થીનીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ સરકારી શાળા, બિન સરકારી શાળા અને ખાનગી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો હવે આપણે જોઈએ કે કેટલા રૂપિયાની સહાય કેવી રીતે મળશે. તો અહીં ધોરણ 9માં દર મહિને 500 રૂપિયાની સહાય, એટલે કે 10 મહિના સુધી એમ કુલ 5000 રૂપિયા મળશે. પછી ધોરણ 10માં 500 રૂપિયા દર મહિને 10 મહિના માટે મળશે, એમ કરીને કુલ 5000 રૂપિયા મળશે. પછી ધોરણ 10માં બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી રૂપિયા 10,000 મળશે અને ધોરણ 11માં 750 રૂપિયા દર મહિને ટોટલ 10 મહિના માટે એમ કરીને કુલ 7500 રૂપિયા મળશે. ધોરણ 12માં 750 રૂપિયા દર મહિને એમ કુલ 10 મહિના માટે 7500 રૂપિયા મળશે અને આખરે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી કુલ 15,000 રૂપિયા મળશે. તો હવે આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે? તો તેના માટે રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર જો હોય તો, આવકનું પ્રમાણપત્ર, વાલીનો મોબાઈલ નંબર, બેંક ખાતાની વિગતો, અભ્યાસનો પુરાવો એટલે કે જે જે ધોરણમાં ભણતા હોય તેનો પુરાવો, માતા પિતાના આધાર કાર્ડ, એમ કુલ આટલા ડોક્યુમેન્ટ્સની અરજી કરવા માટે જરૂર પડે છે. અને નીચે દર્શાવેલ લિંક ઉપર જઈ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને રૂપિયા 50,000 સુધીની આર્થિક સહાય મેળવી શકો છો. તો આ હતી નમો લક્ષ્મી યોજના વિશેની સંપૂર્ણ માહિતી. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you.